એક કિલો મીઠાઈ માત્ર એક કપ ચોખાના લોટમાં એકદમ સોફ્ટ મેલ્ટ એન્ડ માઉથ. એના માટે અડધો કપ ખાંડ લેશું, એનો પાવડર કરીશું. એક કપ ચોખાનો લોટ લેશું અને પહેલાં ડ્રાય રોસ્ટ કરી લેશું. આ રીતે સરસ લોટ શેકાઈ જાય અને છૂટો છૂટો થઈ જાય ને એટલે one fourth cup desiccated coconut, બે ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. સારી રીતે મિક્સ કરી હવે એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. જરૂર પડે ને એટલું જ આપણે ઘી એડ કરવાના છીએ. એટલે આ રીતે પહેલાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી લોટને શેકી લેવાનો છે. હવે ખાંડ એડ કરી મિક્સ કરી દઈશું. હવે એમાં દૂધ એડ કરીશું. તો ટોટલ આપણે અડધા કપ દૂધની જરૂર પડશે. અહીંયા થોડું થોડું દૂધ એડ કરવાનું છે. જ્યારે દૂધ એડ કરી મિક્સ કરો ને પછી એક એક ચમચી ઘી એડ કરવાનું. તો આપણે ત્રણ ચમચી ઘીમાં સરસ એવી આ મીઠાઈ સોફ્ટ થઈ જશે. આ રીતે સોફ્ટ થઈ જાય ને પછી ગેસની ફ્લેમ બંધ કરી ઢાંકી પાંચ મિનિટ રહેવા દઈશું એટલે આ રીતે સ્ટીમ થઈ જાય. આ મીઠાઈ છે ને બહાર બેથી ત્રણ દિવસ સ્ટોર કરીને રાખી શકશો. ફ્રીજમાં આઠથી દસ દિવસ રાખી શકાય. આ રીતે સેટ કરી ગાર્નિશ કરી અને દસ જ મિનિટ ઠંડી થવા દીધા પછી કટ કરીશું તો ચોખાની લોટની મીઠાઈ તૈયાર છે. ટ્રાય કરજો.